હેલો મિત્રો, અમે આવી ગયા છે અમારા ખેતરમાં આંટો મારવા માટે, તો તમે બ્લોગમાં જોડાયા રહેજો ને પૂરો બ્લોગ જોવાની કૃપા કરીને જોજો, તો મજા આવશે તમને બ્લોગ જોવાની. આમ બધા બધું.
હમ મોબાઈલ.
હેલો મિત્રો, આ મારા સણા હે.
મિત્રો, એકવાર ફરીથી તમને અમે અમારા સણા સારી રીતે દેખાડી દઈશું, તો તમે જોતા રહેજો વિડીયોમાં. જોઈ લો મિત્રો, આવા સણા લાગ્યા છે. તમારી બાજુ કેવા લાગ્યા છે કમેન્ટ કરીને જણાવતા રહેજો.